નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. rashtriy_hindu_parivar દ્વારા navratri_mahotsav દરમિયાન બિન હિન્દુઓને પ્રવેશ ન આપવા તેમજ મહોત્સવ દરમિયાન હિન્દુ સંસ્કૃતિની ગરિમા જળવાઈ રહે તે માટે તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.
5 મિનિટ વિડીયો તો લેવા દે.
રાષ્ટ્રીય હિન્દુ પરિવારના આગેવાનો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ભારત માતા કી જય. ભારત માતા કી જય. ભારત માતા કી જય. સનાતન જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
પ્રોફેશનલ નવરાત્રી મહોત્સવના આયોજનમાં તંત્ર દ્વારા હિન્દુ સંસ્કૃતિની ગરિમા જળવાઈ રહે તેવા નિયમો અમલી બનાવવા રજૂઆત કરવામાં આવી છે.